Bodeliમાં કોંગ્રેસનું રસ્તા રોકો આંદોલન. chotaudepur જિલ્લાના બોડેલીમાં મોડાસર ચોકડી ખાતે રોડ પરના મોટા ખાડાઓ અને બંધ પડેલા બ્રિજને ચાલુ કરવાની માગ સાથે કોંગ્રેસે રસ્તા રોકો આંદોલન કર્યું. આંદોલન દરમિયાન ભાજપ વિરુદ્ધ જોરદાર સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા. chotaudepur જિલ્લા કોંગ્રેસ પ્રમુખ શશીકાંત રાઠવા અને પૂર્વ વિરોધ પક્ષના નેતા સુખરામ રાઠવાની આગેવાનીમાં યોજાયેલ વિરોધ પ્રદર્શનમાં વિરોધ સમયે આગેવાનો સહિત અનેક કોંગ્રેસી કાર્યકરોની બોડેલી પોલીસે અટકાયત કરી. આ ઘટનાએ રાજકીય માહોલ ગરમાયો છે.
नहीं चलेगी, नहीं चलेगी।
नहीं चलेगी, नहीं चलेगी।
भाजपा को वोट दोगे?
ऐसे रोड पाओगे।
હાય રે ભાજપ, હાય રે ભાજપ, હાય રે ભાજપ, ભાજપ તેરી તાનાશાહી. હાય રે ભાજપ, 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 હાય રે ભાજપ.
chotaudepur જિલ્લાના હાર્દસમા બોડેલી કેન્દ્રનો વિકાસ રસ્તા અને પુલની અગવડતાના કારણે રૂંધાયો છે. આમ જનતા પરેશાન છે. છોકરાઓ કોલેજ સુધી જઈ શકતા નથી, બાળકો શાળા સુધી જઈ શકતા નથી, વેપારીઓને માલ સામાન મંગાવવાની તકલીફ થઈ રહી છે. સરકાર પોતે પુલનું ટેસ્ટિંગ કરાવ્યા પછી એનો રિપોર્ટ આવી ગયો છે, ત્યારે હલકા વાહનોને અંદર જવા દેવા માટેની છૂટછાટ આપવી જોઈએ, તે આપતા નથી. મેરિયાનો પુલ અને મેરિયા પુલમાં પણ ખેડૂતો પોતાનો કાચો માલ, કેળા અને વગેરે અલગ અલગ જાત શાકભાજી બોડેલી સુધી લાવવા માટે તકલીફ થઈ રહી છે. આ પુલ પણ સારો કન્ડિશનમાં છે એમ કહી શકાય, તો એને જે કંઈ કરવાનું થાય તે કરી કલેક્ટરશ્રીએ જાહેરનામું બહાર પાડીને હલકા વાહનો જઈ શકે એવી સગવડતા કરવી જોઈએ. ઘણા દિવસથી પત્રકાર મિત્રો પણ બૂમો પાડે છે, અધિકારીઓ બૂમો પાડે છે, પણ ઝાઝા વરસાદને કારણે જે કંઈ પૂરણ કરવામાં આવે છે નીકળી જાય છે. એના બદલે પાકું પૂરણ થાય એવી અમારે બધાની માંગ છે. અને માંગની સાથે સાથે બોડેલીની પ્રજાને, પાઈજેતપુરની પ્રજાને અને ખાસ કરીને મધ્યપ્રદેશ તરફથી આવતા વાહનો જે બોડેલીમાં જવાનો હોય કે હાલોલ તરફ જવાનો હોય એને ખૂબ તકલીફ થઈ રહી છે. ત્યારે એનો કંઈક રસ્તો કાઢે, હલકા વાહનો ઉપર જઈ શકે એવો કંઈક રસ્તો કાઢે એવી અમારી માંગણી છે. અને આ ખાડા જે પડેલા છે એ ખાડા પડેલા ભરવા માટે એ સ્ટેટ પીડબ્લ્યુ હોય કે નેશનલ હાઈવેવાળા હોય એ જલ્દી પૂરા કરે. નેશનલ હાઈવેવાળા પકડવા જઈએ છે ત્યારે એમ કહે છે કે રાજપીપળા ઓફિસ છે. અહીંયા પૂછીએ ત્યારે કે મારે તો કુકણાથી ઉપર લાગે. આ અધિકારીઓ કોઈ બંધાતા નથી. નેશનલ હાઈવે બન્યા પછી આનું જે સમારકામ, રિપેરિંગ કામ જે થવું જોઈએ એ તંત્ર ઊંચા હાથ કરી દે છે. એનું આ પરિણામ પ્રજા ભોગવી રહી છે. ત્યારે અમારે એને ઉજાગર કરવા માટે આજે આ મોડાસર ચોકડી પાસે રસ્તા રોકોનો પ્રોગ્રામ chotaudepur જિલ્લાના.